પોલીસ કર્મચારીઓને ઉત્તમ કામગીરી બદલ એવોર્ડ અપાયા. ગાંધીનગરમાં ઉચ્ચ અધિકારીઓ સહિત સો પોલીસ કર્મચારીઓને ઉત્તમ કામગીરી કરવા બદલ એવોર્ડથી સન્માનિત કરાયા.
ગુજરાત રાજ્યના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જે વર્ષ દરમિયાન ખૂબ સારી, ઉત્કૃષ્ટ અને સુંદર કામગીરી કરી હોય એવા અધિકારીઓ અને કર્મચારીઓને ડીજીપી ડિસ્ક એનાયત કરવા માટેની પ્રથા ચાલુ થઈ છે, જે અનુસંધાને આજરોજ ગુજરાત પોલીસ એકેડમી કરાઈમાં ગુજરાત રાજ્યના કુલ એકસો ને દસ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને ડીજીપી ડિસ્ક એનાયત કરવામાં આવેલ છે. ગુજરાત રાજ્યના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને પણ આ સમારંભથી એમને પ્રોત્સાહન મળે અને રાજ્યની સેવા, દેશની સેવા કરવામાં ખૂબ ઉત્સાહ અને ઉમંગ એમના જોશ સાથે કરે એ મને સંપૂર્ણ વિશ્વાસ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.